મહીસાગર: જીલ્લામાં આગામી 26થી 28 જૂન 2025 દરમિયાન શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમની રાજ્યકક્ષાની બ્રીફિંગ બેઠક મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. બેઠકમાં મહીસાગરના ઇન્ચાર્જ કલેક્ટર યુવરાજ સિદ્ધાર્થ, પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજા સહિત જિલ્લા અને રાજ્યના અધિકારીઓ ઓનલાઈન જોડાયા હતા. મુખ્યમંત્રીએ વિકસિત ગુજરાત માટે શિક્ષણના મહત્વ વિશે માર્ગદર્શન આપ્યું હતું. શિક્ષણ મંત્રી અને વિભાગના ઉચ્ચ અધિકારીઓએ વિવિધ યોજનાકીય સહાય અને ભાવિ આયોજનની વિગતો રજૂ કરી હતી. લુણાવાડા ખાતે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ શાળા પ્રવેશોત્સવના આયોજનની માહિતી આપી હતી. લુણાવાડા જિલ્લા કલેક્ટર કચેરી સભાખંડમાં યોજાયેલી બેઠકમાં નિવાસ અધિક કલેક્ટર સીવી લટા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર, જિલ્લા શિક્ષણાધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અને પ્રાંત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.